ગોપુભાઈ મોજમાં?
મોજમાં મોજમાં.
Thank you એક તો શબ્દ ઓછો પડે, પણ કહેવાય ને કે સાયકલ યાત્રા સાથે એક બિઝનેસ ચાલુ કર્યો છે. આ બાટ
મેગી છે ને તો કે લઈ નીકળી ખબર નહીં.
થોડીક હતી મેં કે અડધી. મિત્રો, આજે ખુશીની વાત છે, કઈ ખબર? ગુજરાતના કિંગ. હર હર Mahadev મારા કલેજા, કેમ છે? મોજમાં? હા મિત્રો, ઓફકોર્સ મોજમાં. તો સવારના વાગી ગયા છે આઠ. હાલ છે આશ્રમમાં, ચા પીએ છે બીજી વાર, છે કે પહેલી વાર પહેલી હતી, પાછા ચા પી ગયા હતા, હજી એક વાર ચા પીએ છે. મસ્ત જો સાયકલ વાગર તૈયાર થઈ ગયા છે, બધા રેડી થઈ ગયા. થોડુંક મોડું થઈ ગયું છે જાગવામાં, કેમ કે ઠંડી એટલે ઠંડી શું પાછું જાગવાનું મન ન થાય, એટલે માટે જો મસ્ત ચા આવી ગઈ છે, ચા પી ગયા છે. Thank you so much. હવે મિત્રો જો મસ્ત ચા પીને એમ તો તૈયારી બધી થઈ ગઈ છે, ચા પીને પાણી ભરીને પછી આપણે આજે આગળ. અને આજનો ટાર્ગેટ છે એંસી કિલોમીટર, જે આજે પૂરો કરવાનો છે. બસ ખાલી વ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો. ફાઇનલી મિત્રો દાહોદ પહોંચી ગયા આપણે ખાસ મિત્ર એવા ગોપુભાઈ. કેમ છે ગોપુભાઈ, મોજમાં?
મોજમાં મોજમાં.
જો મસ્ત થોડા થોડા છે. ગોપુભાઈ, બીજું કઈ કેવું કઈ?
બસ શું કહું, તમારી યાત્રા સારી રહી એવી મહાદેવને પ્રાર્થના કરીશ.
હમ
અને ગાઈસ, આ તો India થી બહાર Nepal હે ને?
હા, Nepal.
હા, Nepal.
Nepal.
અત્યારે
હાલો સાથે મારે હારે એક નવી યાત્રા.
આવી આવી ચોક્કસ. તમે આ મતલબ પાછળ પાછળ આવી તમે હેડો.
પાક પાક મિત્રો, ઘણી ઉભા રહીએ, વાતચીત કરીએ, પછી જઈએ આગળ. ઓકે મિત્રો, ઓલમોસ્ટ બાર વાગી ગયા છે. ગોપુભાઈ સાથે મુલાકાત કરીને નીકળી ગયા છે આગળ. ઘણો આનંદ થયો છે. ગોપુભાઈ વિડીયો જોડાય તો thank you so much. હવે કંઈક લાગ્યું કોઈક આપણો ભાઈ બહાર છે, કોઈક આપણું નજીક, મજા આવે એમ કે કોઈ બહાર જોડે આપણને ક્લોઝ માણસ તો મજા આવે કંઈક એવું. જો મસ્ત હાર પહેર્યો હતો ને, જુઓ આપણા બોર્ડને પહેરાવ્યો છે હાર. હવે જવાનું છે આગળ. બહુ બધું લેટ થઈ ગયું છે, હસોડી સાયકલ ચલાવી નથી. હવરના કોઈક ને કોઈક માણસ છે. દાહોદનો પ્રેમ એટલો છે મિત્રો કે ના પૂછવા. Thank you so much, બધાનો પ્રેમ આ માથે આવ્યો દેખાતું. કાંઈ નહીં મિત્રો, જો જઈએ આગળ. જે આજનો ટાર્ગેટ છે એસી કિલોમીટર, કાલે ચલાવ્યો તો એકસો દસ કિલોમીટર, આજે એકસો એકસો એસી નહીં, ખાલી એસી કિલોમીટર જોઈએ પૂરું થાય કે નહીં. ખાલી વ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો, દાહોદને આગળ છે એસી ચામુંડનું મિત્રો મંદિર છે, જે બપોરે જો આવી જગ્યા છે, છાડા છે, બેઠા છે, આરામ કરે છે મસ્ત. જોવા છે ને રોકાણના આશ્રમમાં, ત્યાંથી અમને છે ને સફરજન આપ્યા છે. જો ચાર છે. હવે ખાઈ લઈ, ઘડીક આરામ કરીને પછી નીકળે આગળ. ઓકે મિત્રો, ફાઇનલી અમે એમપી ની બોર્ડર પહોંચવા આવ્યા છીએ. જો સામે છે મિત્રો બોર્ડ. જો thank you, ધન્યવાદ. હવે કાંઈક લખ્યું છે, કેમ કે થોડોક નંબર છે એટલે દેખાતો નથી. મિત્રો સામે છે ચેક પોસ્ટ, જે સરે કીધું છે પાણી પી લેજો. થોડુંક એમ પણ પાણી પીવાનું મન થયું છે એટલે ઊભા છીએ ચેક પોસ્ટ એમપી. જે હવે ફાઇનલી ગુજરાતને બાય બાય કરવાનું. ગુજરાત લોકોનો હરેકનો દિલથી thank you, ખૂબ ખૂબ આભાર કે તમે મને સપોર્ટ કર્યો છે, જીવનમાં આગળ વધાર્યો છે. તમારા બધાનો thank you એક તો શબ્દ ઓછો પડે, પણ કહેવાય ને કે આમ શબ્દ નથી કહેવા માટે તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. જે સપોર્ટ કરો છો બસ કરતા રહેજો, અમારી યાત્રામાં જોડાઈ રહેજો. અને જો અને જો કદાચ તમારથી કમેન્ટમાં હર હર Mahadev ન લખાય, મારી હારે હર હર બોલજો, હર હર Mahadev. ઓકે મિત્રો, જે હમણાં છે એમપી ની બોર્ડર વેઠા છે ને આપણા બે ભાઈ છે. ભાઈ આપના નામ ક્યાં હે? વિજય. વિજયભાઈ. મિત્રો આપણા ભાઈ વિડીયો છે જોવે છે, वीडियो देखते ना हमारे? अरे thank you so much મિત્રો, આપણા ભાઈ વીડિયો જોયો છે, ખૂબ ખૂબ આભાર. हाँ thank you so much, मिलके बहुत अच्छा लगा, बस ऐसे ही सपोर्ट करते रहना। आपका नाम?
રવિ.
હા મિત્રો, આ બે મિત્રો છે જે આપણા વીડિયો જોવે છે. આ છે મિત્રો, ऐसे है लोगों लोगों का प्यार। Thank you so much, ऐसे सपोर्ट करते रहना। बोलिए हमारे साथ હર હર Mahadev. મિત્રો Gujrat વટી ગયા છે, થોડાક આગળ હેલા ને જુઓ પડીકા લીધા છે, થોડું ખાધું નથી એટલા માટે જો. અને Gujrat બેઠા એટલે કંઈક બધું બદલાઈ ગયું છે જમવાનું થોડું ઘણું, એટલે જો આ પડીકા બદલાઈ ગયા છે. હમ તંદૂર રોટ ને બધું હવે સ્વાદ હવે અલગ આવશે. પણ હવે Gujrat માં જે પડીકા હોય છે ને એ હવે અહીંયા ગોતો થોડાક મુશ્કેલ છે. જુઓ પાંચ રૂપિયામાં પાંચ રૂપિયામાં ખાલી મોઢા સ્વાદ પૂરતી આવે ને એટલું આવે, એટલે એવું છે. થોડુંક લે છે. હા ખાલી લાગે ભાઈ થોડુંક આમ સાયખું છે એવું કંઈક લાગે, કઈ વાંધો નહીં, થોડુંક ચાખીએ ધીમે ધીમે આગળ આપણે.
તાર હાલે ને
મિત્રો આજે ખુશીની વાત છે, કઈ ખબર, Gujrat ના કિંગ, Gujrat ની બહાર ફેમસ એવા આપણા ખજૂરભાઈ ઓફ નીતિન જાની, જે તમે ઓળખતા જ હશો, જે ગરીબોના દિલોમાં રાજ કરવા નીતિન નીતિનભાઈ ઓફ ખજૂરભાઈ. હા મિત્રો, એમણે આજે સપોર્ટ કર્યો છે આપણને અને ફોલો પણ કર્યા છે. અરે યાર, હજી વિશ્વાસ નથી થતો કે આટલા મોટા માણસ આપણને સપોર્ટ કરે છે અને આપણને ફોલો કરે છે. એક મારું સપનું હતું કે ખજૂરભાઈ સાથે હું ફોટો પડાવું, એના માટે ઘણી વાર Surat આવે ને ત્યારે હું જતો બ્લોગ બનાવતો, અને જે બાઉન્સર આવે એની હારે હું થોડીક આને કહેવાય ને ધક્કા મૂકી થોડુંક સાંભળતો બાઉન્સરનું, એવું બધું. એટલે આજે આપણા ખજૂરભાઈનો ફોલો બેક આવ્યો છે, એ જોઈને એટલી ખુશી અને આનંદ થાય છે ને કે મિત્રો હા વાત જવા દો, બહુ જ. અને તે વાગી ગયા છે સાડા પાંચ, હજી બાકી છે દસ પંદર કિલોમીટર જવાનું છે શબરી ધામ, જે આજ રાતનો મારે ન્યા સુવાનું છે. અને છે શિયાળો છે એટલા માટે જેમ મને વહેલા આપવી પડે, કેમ કે અંધારો થઈ છે, અંધારામાં સાયકલ કરવી સેફ નથી, એટલા માટે થોડીક આગળ લે, થોડીક આગળ લઈ લો, પાછળ રહી ગયો છું. અને ચાલો બ્લોગને જે કન્ટિન્યુ જોતા રહેજો, ઘણો ખરો બતાવવાનું છે. ઓકે, આપણા ઘણા મિત્રો છે ને બાલાજીના પેકેટ લેવા ઊભા છે સામે છે ને, કેમ કે આને આગળ છે ને હસોડા મળશે નહીં એવો કે છે કે એટલે આ આવી ગયા ગયા હતા ને અયોધ્યા, એટલે ખબર છે એટલે કે સામે મરવા છે ને બાલાજીના પેકેટ, એટલા માટે છે ને અહીંથી લઈ લે છે, લઈને પછી જઈએ આગળ. ઓકે મિત્રો, એટલો બધો સામાન લીધો છે બાલાજીનો, કેમ કે આગળ ક્યાં જડવાનો છે ને એટલા માટે મેગી છે, એટલા બધા પડીકા છે. બોલો મજા આવી કે જોઈને?
આમ જો.
કઈ નહીં મિત્રો, હાલો લેવાઈ ગયો છે, જાય આગળ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આશ્રમ, શબરી ધામ નામ છે. જો મિત્રો આ છે આપણી જગ્યા સુવા માટે. આમાં સામાન બધો મૂકી દીધો છે. આજ રાતનું છે ને જમવાનું તો અમારે છે ને જે લીધું હતું ને મેગી ઈ જ છે, તે જે આજે બનાવવી પડશે મેગી, એટલા માટે ખાલી ખાલી બ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો અમે સાયકલ યાત્રા સાયકલ યાત્રા સાથે એક બિઝનેસ ચાલુ કર્યો છે, આ બાટલા વેચવાનો.
ગયા ને ભાઈ ભાઈ બાટલા લેવા, તે આ એક બાટલો, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ પાણીના બાટલા, આખા કુટુંબને જમાડવાના એટલા બાટલા લઈને આવ્યા છે. અને આ છે અમારો નાસ્તો, અને ઓલે પણ બને છે મેગી. ભાઈ ભાઈ એટલા બાટલા ગણશું, આખા કુટુંબ જમી લે એટલા તો હલે બાટલા છે.
ના, એમાં મિત્રો કેવું છે, થોડુંક કમાતા જાય તો સારું પડે.
અને મિત્રો ખાલી પાંચ મિનિટ મેગી મેગી ખાધા બાદ રામાયણ થાય.
બસ ખાલી બ્લોગને કન્ટિન્યુ જોતા જોતા રહેજો. અને આ કોઈ પણ બાટલા લેવા હોય, આ કિંમત શું છે બાટલાની?
પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા. જો આનાથી સસ્તું તમને ક્યાંય જોવા નહીં મળે. જોતા હોય નહીં.
સસ્તું, આમ જો સસ્તું સસ્તું સસ્તું, આનાથી સસ્તું ક્યાંય જોવા નહીં મળે. સરસ મજાનું બિસ્લેરી પાણી પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા.
હા, અને જોતા હોય ને તો અહીંયા એડ્રેસ છે શબરીધામ, શબરીધામ ને શબરી ગૌશાળા પહોંચી આવજો વહેલા પહેલા.
શબરી ગૌશાળા.
બહુ માલ સ્ટોકમાં નથી એટલા માટે લિમિટેડ.
લિમિટેડ સ્ટોક છે, અનલિમિટેડ સ્ટોક નથી.
અચ્છા, એને બ્લોગને ખાલી કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો મેગી ઘટે ઘટે એવું થાય છે ધીમે ધીમે, કેમ કે ભૂખ લાગી છે. બે ત્રણેય એને ગજબની ભૂખ લાગી છે.
મિત્રો આ થોડી મેગી મેગી છે ને ચોકેલી નીકળી, ખબર નહીં.
થોડીક હતી મેગી અડધી ઢોળાઈ ગઈ છે, એટલા માટે અહીંયા ભલે બનાવતા રોહિતભાઈ, અમે જઈએ હું ને ભાઈ ભાઈ બહાર રાતનું થોડું ઘણું કંઈક કરવા. મેગીના બે ડોઝ મારશું બેઠા બેઠા, બીજું તો શું કરવું? આમ તો પડીકા છે ભાઈ, પડીકા કેટલું પેટ ભરવું એમ થાય, થોડુંક એવા મેંદો મેંદો નાખવો પડે ને અંદર, એટલા માટે ચાલો જઈએ મેગી ગોતીએ, ન જડે તો બાકી પડીકા લીધા છે અમે, એ ખાઈ લઈએ. મિત્રો અમે મેગી ગોતી પણ મેગી જડીને ત્રણથી ચાર દુકાન રેખડા પણ કાંઈ જડ્યું નહીં. જો આ જડ્યું છે, આ ચોકલેટ લીધી છે ખાવા માટે, આલુ સેવ છે જે હવે રાતનું વિચાર્યું છે થોડીક મેગી બનાવી છે ને રોહિતભાઈ, હવે એ ખાઈ લઈ. પછી રાત્રે બીજા જે પેકેટ છે ને મેં લીધેલા બાલાજીના, એ રાત્રે ખાઈ લઈ. ઓકે, કઈ કૂતરો ફાઇનલી મારા કલેજા મસ્ત મેગી ખાઈ લીધી છે. પછી ના પડીકા જે છે ને એ રાત્રે ભૂખ લાગશે ખાઈ લેવું. I hope મારા કલેજા બ્લોગ સારો લાગ્યો છે, સારો લાગે શું ખબર છે ને લાઈક છે ને સબસ્ક્રાઈબ ચેનલના હા કમેન્ટમાં Mahadev લખવાનું ભૂલતા નહીં. હર હર Mahadev.